અને ખાદ્ય પદાર્થોમાંથી જીવાત નીકળવાનો સિલસિલો યથાવત છે. થરાદમાં નમકીનના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળી. આનંદ નમકીનના પેકેટમાંથી આ મરેલી ગરોળી નીકળી. ગ્રાહકે ચવાણું ખરીદી ખરીદીને ખાવા ગયો તો તેમાં ગરોળી નીકળી. ગ્રાહકે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને આ મામલે રજૂઆત કરી છે. તો છેલ્લા કેટલાય દિવસોથી આવી ઘટનાઓ વારંવાર સામે આવે છે. ક્યારેક મરેલી ગરોળી નીકળે છે, ક્યારેક મરેલું ઉંદર નીકળે છે, ક્યારેક કાન ખજૂરો નીકળે છે. ફરી એક વખત આ ઘટના સામે આવી છે બનાસકાંઠાના થરાદથી. વધુ વિગત સાથે સંવાદદાતા ધવલ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, શું વધુ વિગત છે આ ઘટનાને લઈને?
કૃષ્ણા, ચોક્કસથી વાત કરવામાં આવે તો થરાદ પંથકમાં નમકીનના પેકેટમાંથી મરેલી ગરોળી નીકળવાની ઘટના છે તે સામે આવી છે. મહત્વની વાત છે કે આનંદ નમકીન નામનું જે ચવાણાનું પેકેટ હતું ને આ પેકેટ થરાદના એક ગ્રાહકે ખરીદ્યું હતું. જો કે ગ્રાહકે ખરીદ્યા બાદ તેમના ઘરે લઈ જઈને ચવાણાનું પેકેટ ખોલતા તેમાંથી મૃત હાલતમાં એક ગરોળી છે તે જોવા મળી હતી. આ જોઈને જ જે ગ્રાહક છે તે આચંબામાં પડી ગયા હતા. જો કે સમગ્ર ઘટનાની જાણ વેપારી અને તે બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને કરતા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે જે નમકીનનું પડીકું છે તેના સેમ્પલ લીધા છે અને આ સેમ્પલ છે તે પરીક્ષણ અર્થે મોકલવામાં આવ્યા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ ગરોળી મૃત ગરોળી પેકેટમાં આવી છે ત્યારે કહી શકાય કે આ જે આવી જે કંપનીઓ હોય છે અને આ કંપનીઓ આવી બેદરકારી દાખવીને જે લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે, ત્યારે અત્યારે તો આ જે ગ્રાહક છે તે આવી કંપનીઓ સામે વહેલી તકે કાર્યવાહી હાથ ધરાય તેવી અત્યારે ક્યાંક ને ક્યાંક માંગ છે તે ઉઠેલી જોવા મળી રહી છે. કૃષ્ણા.
જી બિલકુલ ધવલ, આભાર આપનો તમામ વિગત માટે. તો આ આનંદનું નમકીનનું પેકેટ હતું, એ ગ્રાહકે નમકીનનું પેકેટ ખરીદીને ખાવા જાય છે, પરંતુ એમાંથી અમૃત ગરોળી નીકળે છે. આ દ્રશ્યો જોઈને ખરેખર અરેરાટી ઉપજે એવા દ્રશ્યો છે, ઘૃણાસ્પદ દ્રશ્યો છે, ચીડ ચડે એવી આ ઘટના છે. પરંતુ વારંવાર આવી ઘટનાઓ બની રહી છે અને ફૂડ અને ડ્રગ્સ વિભાગને આ મામલે જાણ કરવામાં આવી છે.
આનંદ નમકીન ચવાણું લાવ્યો હતો બે પેકેટ છોકરાઓને નાસ્તા માટે, તો તેનામાંથી બે ત્રણ દિવસ નાસ્તો કરી છોકરાએ અને ઝાડા ઉલટી જેવું લાગતા મેં પેકેટની તપાસ કરતા જોયું કે ડેટ બહારનો નથી ને, તો પેકેટ ખોલીને જોયું તો ડેટ બહારનો તો નહોતો, પણ અંદરથી એક ઘરોલી ફ્રાય થયેલી નીકળી હતી. અને તેની અમે જે દુકાન માલિકને રજૂઆત કરતા દુકાન માલિકને કીધું કે પેકેટમાંથી ઘરોલી નીકળી છે, તો તેમણે કીધું કે અમે તો શું કરીએ, કંપનીને તમે જાણ કરો. મેં કંપનીનો નંબર આપ્યો મેં કંપનીને જાણ કરતા કંપનીવાળાએ એમને કીધું કે અમારામાં આવું હોય જ નહીં, તમે કાંઈક કર્યું હોય તો તમે જાણો. એટલે મેં કંપનીવાળાને કીધું, કંપનીવાળા કે તમારાથી થાય તે તમે કરો ને અમારાથી થશે એ અમે કરશું. તો અમે ગ્રાહક સુરક્ષામાં જાણ કરી અને ગ્રાહક સુરક્ષાવાળા અમને ફ્રૂટ એન્ડ ડ્રગ્સને કોન્ટેક્ટ કરાવતા અમે ફ્રૂટ એન્ડ ડ્રગ્સમાં ફરિયાદ કરતા એટલે ફ્રૂટ એન્ડ ડ્રગ્સવાળા આવી સેમ્પલ લઈ જતા આની તપાસ કરતા શું નીકળે છે ને એને શું પરિણામ આવે છે એ તો તંત્ર જાણે અને આનો કાયદેસરનો અમને ન્યાય મળવો જોઈએ.